મહુવાના ઉમણિયાવદરથી એક ડઝન ગામોને જોડતા બિસ્માર માર્ગને લઈ લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બિસ્માર માર્ગનું નવીનીકરણ ક્યારે થશે, તંત્ર ક્યારે જાગશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. આગામી દિવસોમાં કાકીડી મુકામે પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાવાની છે, ત્યારે આ રામ સેતુ જલ્દીથી થાય તેવું રામસેવકો ઈચ્છી રહ્યા છે. મહુવા તાલુકાના ઉમણિયાવદર ગામથી આજુબાજુના બાર જેટલા ગામોને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહુવા તાલુકાના આ બિસ્માર રસ્તા પર જોડાતા ગામોની વાત કરીએ તો ઉમણિયાવદરથી કાળેલા, બોરડી, કોંજળી, રૂપાવટી, કુંભણ, સેદરડા, બેડા, ભાણવડિયા, તરેડ, બેલમપર, કાકીડી, રાજાવદર, ગળથર, ક્ષેત્રાણા, વાઘવદરડા સહિતના ગામોને જોડતો માર્ગ હોય છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું જ નથી. સવારથી સાંજ સુધી આ માર્ગ વાહનોથી ધમધમતો હોય છે અને તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને રોજી રોટી માટે ફરજિયાત મહુવા આવવાનું જ હોય છે, તેથી તેઓને મહત્તમ આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ માર્ગ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલ છે, જેના કારણે વાહન ચાલકોને પણ કમરના દુખાવા થઈ જાય છે. તો બીજી તરફ પ્રતિદિન વાહનોનું મેન્ટેનન્સ પણ વધી રહ્યું છે. ખાસ કરીને ઇમરજન્સી વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ચોમાસામાં વરસાદી પાણી ભરાતા આ ખાડાઓ દેખાતા પણ ન હોય, જેથી વાહન ચાલકોને પારાવાર હેરાનગતિ વેઠવી પડી રહી છે. આ અંગે ગ્રામ્ય વિસ્તારો દ્વારા અનેકો વખત લેખિત, મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્રને આ માર્ગ બનાવવામાં કોઈ પણ જાતનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં મહુવા નજીકના કાકીડી ગામે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન હોય તેને લઈને પણ આ માર્ગની ચિંતાઓ પ્રવર્તી રહી છે. બિસ્માર માર્ગની ચિંતા સેવક સમુદાયમાં પણ જોવા મળી રહી છે. જોઈએ આગલા દિવસોમાં તંત્ર યા રાજનેતાઓ ભર ઊંઘમાંથી જાગીને આ માર્ગ બનાવશે કે કેમ તે જોવાનું રહ્યું.
મારું નામ ગોડકિયા શૈલેષ, ગામ કાળેલા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હવે જે મહુવાથી ઉમણિયાવદર, કોંજળી, કાળેલા, બોરડી, સેદરડા, બેલમપર, રાજાવદર, કાકીડી, તરેડ, કુંભણ, રૂપાવટી, આ આટલો રસ્તો ખરાબ હાલતમાં છે કે અહીંથી દર્દીઓને લઈ જવા હોય તો પણ એટલી તકલીફ થાય છે. અને વીસ આ પચીસ ત્રીસ કિલોમીટર લાંબો રસ્તો છે, એમાં ખાલી વીસથી વીસ મીટર કે દસ મીટર રોડ સારો નથી અને નકરા ખાબોચિયા ભર્યા છે. એકસો આઠને હાલવું હોય તોય મુશ્કેલ છે. અહીંના સ્થાનિક રાજકીય નેતાઓ પણ કોઈ ધ્યાન નથી દેતા. આટલો બધો રસ્તો ખરાબ છે કે લોકો એટલા હીરા ઘસું મહુવા જાય છે, એટલા બધા કે વાત પૂછોમાં કેટલા લોકોને આ હીરા ઘસવા જાય છે, હજારો લોકો મજૂરી માટે જાય છે. અને એટલા બધા રસ્તો લોકો, હજારો લોકોની અવર જવર છે આ રસ્તા ઉપર, પણ કોઈ ધ્યાન નથી લેતું. બે ત્રણ વર્ષ રસ્તો ખરાબ છે અને લોકો હાવ તાહીમામ થઈ ગયા છે. દર્દીઓને એટલી હાલાકી, વિદ્યાર્થીઓને એટલી હાલાકી, નાના જેવા તેવા દર્દીઓ લોકો ગામમાં ને ગામમાં દેખાડી દે, આજુબાજુના ગામમાં દેખાડી દે, કોઈ દર્દી મહુવા જવા રાજી નથી અને કોઈ સ્થાનિક નેતાઓ ધ્યાન નથી દેતા. અને એટલો બધો બિસ્માર હાલત રસ્તો છે ને વાત પૂછોમાં, કોઈ નેતા અહીંયા આવ્યો હોય ને તો એને પણ શરમ થાય એવો રસ્તો ખરાબ છે. અને આ આટલો બધો રસ્તો ખરાબ છે એની વાત પૂછોમાં.